કળિયુગની અને અત્યારના સમયની ખરેખર નરી વાસ્તવિકતા છે કે પૈસા જોઈ અને બનશે સંબંધો. કળિયુગને લઈને વિષ્ણુ પુરાણમાં કરવામાં આવેલ ભવિષ્યવાણી મુજબ કળિયુગમાં સંબંધો ધનના આધારે બનશે. આનો સીધો મતલબ એ છે કે અહીં મિત્રતા વર્તન કે ચારિત્ર્ય કરતાં પૈસા જોઈને વધુ પ્રાપ્ત થશે અને માન માત્ર પૈસા જોઈને જ પ્રાપ્ત થશે. સંપત્તિની સાથે માણસનો અહંકાર પણ નોંધપાત્ર તરીકે વધશે. મિત્રો, ઘર બનાવવામાં પૈસા ખર્ચ થશે ત્યારે વિષ્ણુ પુરાણની ભવિષ્યવાણીમાં કહેવામાં આવેલ છે કે કળિયુગમાં માણસ ધન સંચય કરવામાં વ્યસ્ત રહેશે અને તેના માટે કંઈ પણ કરવા માટે શરમાશે નહીં. તે જે કંઈ કરે છે તે પૈસા સાથે સંબંધિત હશે અને તેણે જે પૈસા એકઠા કર્યા છે તેનો મોટાભાગનો ઉપયોગ ઘર બાંધવા માટે કરશે. અને આ યુગમાં જે લોકો મકાનો બનાવે છે તેમની પાસે પોતાનું ઘર નહીં હોય, પરંતુ જે ઓછી મહેનત કરવાવાળા મહેલોમાં રહેશે અને ગુનાઓ વધશે. વિષ્ણુ પુરાણની ભવિષ્યવાણીમાં કહેવામાં આવ્યું છે કે જ્યારે કળિયુગ આવશે ત્યારે ગુનાઓની સંખ્યામાં સતત વધારો થશે. આ સમયગાળા દરમિયાન ચોરી, લૂંટ, હત્યા અને મહિલાઓ વિરુદ્ધના ગુનાઓ વધારો થવાને કારણે અશાંતિનું વાતાવરણ રહેશે. અહીં ઉલ્લેખ છે કે એક સમયે લોકો નાની નાની બાબતો પર એકબીજાને મારવા લાગશે. આ તે સમય હશે જ્યારે ગુનેગારો ડર્યા વિના ફરવા લાગશે. કુદરતી મૃત્યુ કરતાં અકાળ મૃત્યુ વધશે. વિષ્ણુ પુરાણની આગાહી મુજબ કળિયુગમાં હવામાન ઝડપથી બદલાશે, ભારે વરસાદથી પૂર જેવી સ્થિતિ સર્જાશે અને પછી દુષ્કાળ પણ પડશે. આ સમયગાળા દરમિયાન જેમ જેમ રોગોનો પ્રકોપ વધશે, મહામારી અને અકસ્માતો પણ ઝડપથી વધી શકે છે. આવી સ્થિતિમાં કળિયુગમાં મનુષ્ય કુદરતી રીતે ઓછા અને કોઈ પણ કારણ વિના વધુ મૃત્યુ પામશે. અહીં આપવામાં આવેલી કેટલી બધી વાતો આજે સાચી સાબિત થઈ રહી છે અને આપણે નરી આંખે જોઈ પણ રહ્યા છીએ. મિત્રો, દેવાયત પંડિતે પણ વર્ષો પહેલાં કીધું હતું કે પહેલાં પહેલાં પવન ફરૂકશે, નદીએ નહીં હોય નીર, ઉત્તર દિશાથી સાહેબો આવશે અને મુખે હનુમો વીર, લખ્યા ને ભખ્યા સોઈ દિન આવશે એવા દેવાયત પંડિત દાડા દાખવે, સુણી લે દેવળ દે નાર, આપણા ગુરુએ આગમ ભાખિયા જૂઠડા નહીં રે લગાર.